જૂનાગઢના પૂર્વ ભાજપ પ્રમુખ કનું ભાલાળાનું સ્ફોટક નિવેદન. બે વર્ષ પહેલા અમે કરી હતી ફરિયાદ. જવાભાઈ ચાવડાએ આજે લખ્યો છે પત્ર. સંગઠને અમારી સાથે કરવી જોઈએ ચર્ચા. બે બે વખત પ્રમુખ બનવાનો મતલબ પણ શું છે? સંગઠનમાં હોદ્દો તેમ છતાં પણ અન્ય હોદ્દા ઉપર શા માટે અપાય છે નિમણૂક? Story report by Paresh Buddhbhatti.
Kanubhai Bhalala, તાલુકો વિસાવદર, ડિસ્ટ્રિક્ટ જુનાગઢ, પૂર્વ મંત્રી કૃષિ અને જળસંપત્તિ રાજ્યકક્ષા તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ જુનાગઢ. આજે જવાહરભાઈએ નરેન્દ્રભાઈ મોદી સાહેબને એક પત્ર લખ્યો છે. એ પત્રમાં અમારો પણ ઉલ્લેખ છે, મારો પણ ઉલ્લેખ છે કે કનુભાઈએ પણ જિલ્લાની બાબતમાં રજૂઆતો કરેલી. તો અમે પણ આજથી દોઢ બે વર્ષ પહેલાં હું, માધાભાઈ અને ભાઈ માળિયાવાળા ઠાકરસિંહભાઈ, માધાભાઈ પણ પૂર્વ ધારાસભ્ય છે, ઠાકરસિંહભાઈ પૂર્વ જિલ્લા બેંકના પ્રમુખ પણ હતા, જિલ્લા પંચાયતમાં પણ હતા. એટલે અમે બધાએ રજૂઆત એ કરેલી કે ભારતીય જનતા પાર્ટીનું જે બંધારણ છે એમાં સ્પષ્ટ ભારતીય જનતા પાર્ટીએ કીધું છે, અવારનવાર મૌખિક પણ સભાઓમાં આગેવાનો બોલેલા છે કે એક વ્યક્તિને એક જ હોદ્દો આપવો. એટલે એટલા માટે અમે રજૂઆત કરેલી કે ભાઈ જુનાગઢ જિલ્લાની વાત કરીએ તો અહીંયા કિરીટ પટેલ આગળ બે હોદ્દા, ત્રણ હોદ્દા સતત એમનેમ હોય તો આ બરાબર નહીં. અને બરાબર નહીં એનું અમને કોઈ કિરીટભાઈ જોડે કોઈ વાંધો નથી, પરંતુ આવડા મોટા જિલ્લામાં, અને હું મારી વાત વ્યક્તિગત કરું તો ત્યાંસી ચોર્યાસીથી અમે પરસેવો પાડીને લોહી રેડીને ભારતીય જનતા પાર્ટીનું સિંચન કરી અને ભારતીય જનતા પાર્ટીને અમે અપ કરી હોય, બેઠી કરી હોય, પરિવારમાં રહીને કામ કર્યું હોય, ભારતીય જનતા પાર્ટીમાં રહીને પણ જો કામ કર્યું ને અત્યારે આ આવી રીતે દશા થતી હોય પાર્ટીની, અને આગેવાનો કોઈ ન હોય તોય બરોબર, એક એક વ્યક્તિને એટલા બધા હોદ્દા આપી દેવા અને એ રિપીટ રિપીટ રિપીટ, એટલે એનું કારણ શું? હવે અમે એમાં હું અત્યારે જુનાગઢ જિલ્લામાં મોસ્ટ સિનિયર આગેવાન છું ભારતીય જનતા પાર્ટીમાં, તો એને જો મજબૂરી હોય, પ્રદેશ સંગઠનને મજબૂરી હોય તો અમારી જોડે ચર્ચા કરવી જોઈએ કે ભાઈ અમારી મજબૂરી છે કે આ વ્યક્તિને અમારે આ બે ત્રણ હોદ્દા આપવા પડે છે અને જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે ઉપરા ઉપરી અમારે રિપીટ પણ કરવા પડે છે. જો આખા ગુજરાતમાં આવું ન થતું હોય જુનાગઢમાં શા માટે? તો અમે જે કાંઈ ભોગ દીધો છે એનું શું? આવી રીતે વેડફી નાખવાનું છે અમારી મહેનત, અમે લોહી રેડ્યું છે. પછી બીજી વાત કરું તો સિનિયર આગેવાન હોવાને નાતે અવારનવાર અમારે એ વિધાનસભા સીટમાંથી, જિલ્લામાંથી અને આમ કહીએ તો આખા ગુજરાતમાંથી મને કહેવામાં આવતું હોય કે ભાઈ તમે અવાજ ઉઠાવો, આવી રીતે આ હું કામે જુનાગઢ જિલ્લામાં આવી રીતે શા માટે આમ થાય છે, તમે સિનિયર છો, તમારે બોલવું પડે. ગ્રામીણ વિસ્તારના કાર્યકર્તાઓ અહીં મારી પાસે ટોળે ટોળો આવીને કે તમે અવાજ ઉઠાવો. એટલે અને હવે તો ત્યાં સુધી છેલ્લા બે ત્રણ મહિનાથી તો કહેવા લાગ્યા લોકો કે તમે મોદી સાહેબ હારે તમારે સીધો સંપર્ક છે, સીધો તમારે એની હારે પરિચય છે, તમે મોદી સાહેબને દિલ્હી જઈને કેમ નથી કહેતા કે આ આવી રીતે શા માટે એમ. એટલે કહેવાનું એવું જ છે કે આવી રીતે કરવાનું કારણ અને મજબૂરી જો પ્રદેશની હોય તો પ્રદેશે અમને બે ચાર લોકોને વિશ્વાસમાં લેવા જોઈએ, તો અમે લોકોને જવાબ દઈ શકીએ. અમારે જવાબ શું આપવો, સવાલ આ ન્યા છે. ત્રણ હોદ્દા આપે કે પાંચ આપે, પણ અમને વિશ્વાસમાં લેવા જોઈએ, અમને જાણ કરવી જોઈએ કે આ માટે અમે આને આ હોદ્દા આપવા પડે એમ અમારે જરૂરી છે. એટલે વાત એ છે, આલો સહકારીમાં આમાં એ એની રીતે જીતીને આવતો હોય, લોકોના મેન્ડેટથી આવ ચૂંટાઈને આવતો હોય, એમાં આપણે સમજ્યા. પણ જિલ્લા ભાજપ પ્રમુખમાં પ્રદેશને ક્યાં એમાં એમાં તો કોઈ પણ બનાવી શકે, શા માટે આ રિપીટ રિપીટ રિપીટ? એટલે આ આ રજૂઆત અમે વર્ષ દોઢ વર્ષ પહેલાં કરેલી હતી.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.